પોલીસ વાન ઉપર હુમલો કરનાર ઈસમ યુનુસ ખાન ઉર્ફે ટેની મુઝફ્ફર ખાન પઠાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ભેસ્તાન પોલીસ પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબશ્રી જોન છ તથા મધનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓ પોલીસ વાનના કર્મચારીઓ પર જાનથી માન આપવાના ઈરાદે હુમલો કરનાર ઈસમને તાત્કાલિક પકડી પાડવા સૂચના આપ્યા જે અનુસંધાને સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલ પટેલ સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ચાર ટીમો બનાવવામાં આવેલ સદર આરોપી તથા ગુનામાં વપરાયેલ સ્કોર્પિયો કારની તપાસમાં રહેલ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણનાઓને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મળતી માહિતીના આધારે આરોપીએ ગુનામાં ઉપયોગમાં લીધેલ એક મહિન્દ્રા કંપનીની કાળા કલરની સ્કોર્પિયો ગાડી જે સેલવાસ ખાતે ગેરેજમાં રિપેર કરવા મૂકેલ હોવાની બાકી મળતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ અજીત સિંઘ તથા હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ નાઓએ સ્કોર્પિયો ગાડી જેનો રજિસ્ટર્ડ નંબર જી જે ઝીરો ફાઇવ આર વી ઝીરો ટુ સેવન એઇટની સેલવાઝ ખાતેથી ગુનાના કામે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તેમજ અત્રેના પોલીસ સ્ટેશનના સંમેલનના હેડ કોન્સ્ટેબલ સિંહ ગંભીર સિંઘ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયકુમાર નટવરભાઈ નાઓએ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સંયુક્ત બાતમી મળેલ કે આ કામનો આરોપી પોતાના પરિવારને મળવા આવતો હોય અને જે ભેસ્તાન રેલવે સ્ટેશનની સામે

તારીખના ચાલુ મહિનાની અગિયાર તારીખના મોડી રાત્રે એક વેસ્તાન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલો હતો વેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક આરોપી વિરુદ્ધમાં એટેમ્પ ટુ મર્ડરનો એક કેસ દાખલ થયેલો છે આરોપીનું નામ છે યુનુસ ખાન ઉર્ફે ટેણી ખાન પઠાણ આ જે આરોપી હતો એ એક વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતો હતો એટલે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં ડિસ્ટાફના કર્મચારીઓ હતા અને એમને માહિતી મળેલી હતી એટલે ડિસ્ટાફના બે કર્મચારીઓ સ્થળ ઉપર જઈ અને આરોપીને સમજાવવા માટે પ્રયત્ન કરેલો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ડિસ્ટર્બ ના થાય એના માટે એમને પોલીસ સ્ટેશન લાવવા માટે પ્રયત્ન કરે કરતા હતા તે દરમિયાન આ આરોપીએ ઉગ્ર થઈ અને ડિસ્ટાફના બે કર્મચારી સાથે પણ એમ કે બોલાચાલી કરી જેથી ડિસ્ટાફના કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને જાણ કરી પીસીઆર વાનના ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફ પીસીઆર વાન સાથે સ્થળ ઉપર આવ્યા સ્થળ ઉપર આવ્યા તો મીન આ જે આરોપી હતો એની જે કબજાની સ્કોર્પિયો ગાડી હતી એને લઈ અને ભાગવાનો પ્રયત્ન કર્યો જેથી પીસીઆર વાનના કર્મચારીઓ અને ડિસ્ટાફના કર્મચારીઓએ એનો પીછો કર્યો જે જગ્યાએ આ બનાવ બન્યો હતો બોલાચાલીનો બનાવ બન્યો હતો ત્યાં રોડ ઉપર બેથી ત્રણ રાઉન્ડ જે સ્કોર્પીઓના આ આરોપીઓએ આરોપીએ ચક્કર લગાવ્યા એની પાછળ પાછળ પીસીઆર વાન પણ એને પકડવા માટે અને એને રોકવા માટે એની પાછળ પાછળ પીસીઆર વાન જતી હતી અને પછી આરોપીએ પીસીઆર વાનને બે વખત ટક્કર મારી એક આગળના ભાગેથી અને પછી એક આરોપીએ એની પાછળ જઈ અને રિવર્સ કરી અને ફરીથી પાછળની ભાગે ટક્કર મારી પોલીસ કર્મચારીઓ જે આરોપીને રોકવા માટે પ્રયત્ન કરતા હતા એ વખત પણ પોલીસ કર્મચારીઓને આરોપી ધમકી આપેલી હતી કે તમે મારી મેટરમાં કંઈ પડશો તો હું તમને હું તમને પણ જાણથી મારી રાખીશ અને તમને છોડીશ નહીં એ બાબતે જ આ ગુનો દાખલ થયેલો હતો આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે સ્કોર્પિયો વાહન એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબ્જે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાંથી એ મળી આવેલો હતો તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પ્રોહિબિશનના અને કેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીઓએ જે આરોપીએ જે માથાકૂટ કરેલી હતી બોલાચાલી કરેલી હતી એણે પણ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે આરોપીની ભત્રીજી હતી એને જે આરોપી સાથે જેને બોલાચાલી થયેલી હતી એ જેની સાથે બોલાચાલી થયેલી હતી આરોપીને એવું હતું કે એની ભત્રીજીને એ માણસ એ વ્યક્તિ એને છેડતો હતો અને એને હેરાન કરતો હતો એટલે આરોપી આરોપીએ આ જ કારણે એની સાથે બોલાચાલી કરેલી અને એને માર પણ મારેલો હતો ગાડી ની હજુ તપાસ ચાલુ છે અને એ તપાસ દરમિયાન જે કંઈ હકીકત નીકળશે સમક્ષ શેર આવશે કે આરોપી જણાવ્યું વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશન અને જુગારના કેસ પણ દાખલ થયેલા છે સુરત સિટી બહાર પણ એના પ્રોહિબિશનના કેસો દાખલ થયેલા છે એટલે જે કંઈ આરોપી વિરુદ્ધમાં જે તપાસ દરમિયાન અને અન્ય જે કંઈ ક્રિમિનલ એન્ટીસિડન્ટની માહિતી ઉપલબ્ધ હશે એ આધારે એના વિરુદ્ધમાં પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવશે આરોપીનો હાલમાં તો પૂછપરછ દરમિયાન એનું એવું કહેવું છે કે કાપડની દલાલીનું કામ કરે છે